નમસ્કાર ખેડૂત ભાઈઓ, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ તમે મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજ તારીખ પછી નવ બે હજાર પછી, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી રવિયાના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ જીરુની વાત કરું તો જીરુનો નીચો ભાવ ત્રણ હજાર બસો ચૌદથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. વરિયાળી એક હજાર છથી ચાર હજાર બાવન રૂપિયા સુધી. મિત્રો, આજે વરિયાળીમાં મિત્રો થોડુંક તેજી જોવા મળી રહી છે, ચાર હજાર પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે. મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના ભાવ જ મિત્રો બોલે છે. બાકી તો મીડિયમની વાત કરવી તો ત્રણ હજાર પ્લસ ભાવ બોલાય છે. આગળ વાત કરવી તો ઈસબ ગુલાબમાં સોળસો આડત્રીસ રૂપિયાથી ઓછો ભાવ બે હજાર પાંચસો ને ચૌદ રૂપિયા સુધી. રાયડો બારસો અઠ્ઠાવનથી બારસો ને નેવ્યાસી રૂપિયા સુધી. તલ તેરસો ઓગણસિત્તેરથી ઓગણીસો ને બાસઠ રૂપિયા સુધી. સુવા બારસો અઠ્ઠાવનથી પંદરસો ને ચૌદ રૂપિયા સુધી. અજમો તેરસો ચુમ્માલીસથી પચીસો ને ત્રીસ રૂપિયા સુધી અને સરસો બારસો એંશીથી બારસો ને એંશી રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.